Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજ તારીખ 9 એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલેની પડતર અને નવી બંને થઈને 4000 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામે ટાવર પાસેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
47 રમેશ કાકા. 2 6 6 4 45 50 50 કીધા 50 હાલે 46 50 50 55 60 65 70 75 80 1 2 9 90 90 પૂરા 48 2 6 1 18 22 6 4 48 50 50 48 50.
4750 રૂપિયા સુપરમાલ.
46 50 50 હાલ 46 50 રમેશ કાકા 46 50 એ મારી દિશા આઈ તું નીચે. હાલે રમેશ 46 46 46 પેલા 46 2 0 18 22 40 45 40 40 46 40 48 48 55 60 65 70 80 80 46 80 80 1 2 9 1 92 92 92 46 92 92 92 40 40 50 48 2 0 17 18 10 48 18 22 40 20 20 કઈ 22 26 28 30 32 32.
4732 રૂપિયા સુપરમાલ.
રમેશ કાકા 46 11 46 11 હાલ રમેશ કાકા 11 માં હાલે તમારે 46 તારે હાલે ગુપલા હે 45 માં
આની ચીઠી આપી દીધી તમને એમ કે.
45 2 0 6 4 48 50 60 65 70 70 70 હા 80 1 2 9 46 2 0 17 18 22 26 26 26 27 28 32 40 45 50 55 60 65 70 75 80 1 2 9 1 92 48 48
45 70. હા, મારા ઘરે. હાલી છે ઠેઠ હજી.
48 1
એક રૂપાલ 2 નંબર.
રમેશભાઈ ખોડાભાઈ ખચરિયા.
હવે એક ને બે નંબર ને કૃપલા, આ બે નંબર ને.
હા ભૂપતભાઈ.
4701 રૂપિયો સુપરમાલ.
રમેશ કાકા 43 50 50 50 60 65 70 75 80 81 92 44 44 44 હાલે મુના.
આ વિશાલ છે લેને, આ દાણો છો.
44 તારે લેવું એટલે
હું નથી જૂનું લેવા માંડ.
એક એક હાલે 44 1 2 4 16 18 22 24 40 45 50 55 60 65 70 75 80 81 2 80 80 એમ છૂટા બે 1 2 45 2 45 45 દઈ દે.
4500 રૂપિયા મંગલા.
હાલે ભાઈ.
4500 રૂપિયા પૂરા જૂનું સુપરમાલ.
મંગલા હો, મંગલા મંગલા મંગલા.
18 બાસ આવે સુપર. હા, મળી ગયો.
હાલો વિશાલ, જૂનામાં આવી જાઓ ભાઈ રમેશભાઈ.
43 43 હાલ 43 43 43 હાલે મોટિયા.
હાલે વિશાલ.
43
ઓલું ગયું એ માયલું છે.
43 43 2 4 6 2 48 50 55 60 65 70 75 80 81 92 44 44 44 હાલે 44.
સારું છે ભાઈ. નો મારો લેવું તો અલગ લઈ જ લ્યો.
1 2 4 16 18 22 24 24 44 24.
44 24 રવિ કરી દો. આ બાકી છે ધંધાભાઈ.
બે નંબર જૂનો કરજે.
ના હોય તો જરાય.
4424 રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
ગુણી લખજો ગુણી.
47 એક એક હાલ.
આ જયંતિભાઈ.
2 4 6 4 2 47 40 50
ભાવ કરવાનો 5000 નો.
48 ને
48.
48 1 2 3 4 5 6 7 8 8
પાલા જેવો છે. વિજયભાઈ, ભાવેશભાઈ છે.
9 9 48 9 એક વખત 15
એક વખત 10. આ તો 25 છે.
એક વખત 30 કે 48 30 કર ભાઈ અમા હોવા 48 30.
ભાવેશભાઈ. 48 30 અવધ.
હા બાકી છે. બોલા ભાઈ વેચીને ગયા છે હો.
4830 રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી સુપર દાણો.
હાલે બે દોણો નહીં હારો. 46 50 હાલ 46 46 2 4 6 2 40 40 46 40 40.
મહેતાભાઈ.
વિકાસ કરી ભાઈ હું
46 40 વિકાસ.
હાલો વી આવો.
અડાડવાનું છે ક્યારેક ક્યારેક આવા ભાવમાં નહીં.
ના ના ના
4640 રૂપિયા ઝીણો દાણો મીડિયમ સુપરમાલ.
ભાઈ.
43 એમ લખું છે.
હાલો મુનાભાઈ, હાલો.
43 એમ લખું એમ તો
આ મુન્ના, તું ફોન કરવા અમને હતા જરા દીધી ભલા.
43 46 46 46 રૂપિયા.
ઓય, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
18 18 46 18.
બિલકુલ ભગવાન જસદણ.
બે બે હાલ બે બે 2000.
4620 રૂપિયા મીડિયમ સુપરમાલ.
2000 2000 2000 હાલે 2000 હાલે 45 45 45 45 મહેતા હાલે પુષ્પા તારે 45 માલે.
હાલો, લાખાવડ ગામ આવે, જાડો દાણો.
હે 45 હાલે 2 6 18 22 16 45 45 50 45 50 55 60 65 70 75 80 80 80 80 કરી ભાઈ એમાં મંગળા. હાલો ભાઈ, બાકી હોય બોલવા માંડજો.
4580 મંગળા. હાલો મનકો.
4580 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાનું બજાર અત્યારે 4400 રૂપિયાથી લઈને 4830 રૂપિયા સુધી ચાલી રહ્યું છે.